રાજકોટ, આજે ગોંડલ યાર્ડ ખાતે મહાસંમેલનનું આયોજન. ગુજરાત રાજ્ય એડિબલ ઓઇલ અને સીડ્સ એસોસિએશન દ્વારા યોજવામાં આવ્યું સંમેલન. ખાદ્ય તેલ અને તેલીબિયાં સાથે સંકળાયેલ વેપારીઓ સંમેલનમાં રહ્યા ઉપસ્થિત. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાની આગેવાનીમાં બોલાવાયું મહાસંમેલન. બેઠકમાં વેપારીઓના વિવિધ પ્રશ્નોની કરવામાં આવશે ચર્ચા. ખાદ્ય તેલના વેપારીઓ માટે આયાત અને નિકાસની પોલિસીને લઈ ચર્ચા.
આમાં ધીમે ધીમે ફાઈવ મોડલ બધા એન્ટર થાય તો કંઈક ને કંઈક તમે નવા કરી શકો. અત્યારે અમે માનો કે એપીએમસીમાં છે તો અમે આ એપીએમસી ને એ દિશામાં લઈ જવાના છે કે એકાદ વર્ષની અંદર આ એપીએમસીમાં એક મુઠ્ઠી ધૂળ ન મળે, આ એપીએમસીમાં પંદર ઇંચ વરસાદ પડે તો આખા એપીએમસીમાં શેડ થઈ જાય, ખેડૂતોનો એક ગુણી માલ ન પલળે. તો એની સાથોસાથ હું તમારી માટે મદદની વાત એટલે માટે કરું છું, તમે અમને કંઈક મદદ કરો કે ખેડૂતોનું કેમ હિત થાય, અને જે હિત થતું હોય એમાં અમે તૈયાર રહીશું, કારણ કે છેવટે તો અમે ખેડૂતના પ્રતિનિધિ છે. તો આપણે બધાય સાથે મળી મિલવાળાનું હિત થાય, ખેડૂતનું હિત થાય અને આપણે બધાય સુખી થાય એવી પરમ કૃપાળુ પરમાત્મા પાસે અપેક્ષા. ભારત માતા કી જય.
તો ગૃહિણીઓ શિંગતેલ ખરીદતા પહેલા, દિવાળી વખતે શિંગતેલ ખરીદતા પહેલા ધ્યાન રાખે. ને નીચે બધું જે લખ્યું છે એ કપાસિયા તેલમાં પાસઠ ટકા સોયાબીન ને પાંત્રીસ ટકા પામોલીન એવું જ બધું લખ્યું છે, પણ હેડિંગ આવું બાંધ્યું છે જેનાથી શિંગતેલ ઉત્પાદકોને ખરેખર નારાજગી છે. આવું ન આવું ન છાપવા મારી વિનંતી છે. મારા બધા સભ્યો કોઈ ક્યાંય ભેળસેળ કરતા નથી, બધા પ્યોર શિંગતેલ જ આપે છે. આજકાલમાં આજકાલ ટ્રેન્ડ આવ્યો છે કે નાની મિલનું શિંગતેલ, મિની મિલનું શિંગતેલ લેવું તો એ મિની મિલના શિંગતેલ અમારી મિલોમાં જ ભરાય છે, મિની મિલોના ખાલી લેબલ જ ભરાય છે. એ સિવાય અમારે ઘણી બધી બ્રાન્ડો એક્ટિવ છે બજારમાં, એ બધા પ્યોર શિંગતેલ જ ભરે છે. ઉત્પાદક લેવલે શિંગતેલમાં ક્યાંય ભેળસેળ થતી નથી. મીડિયાવાળાનું ખાતરીપૂર્વક કહું છું કે અમારો કોઈ સભ્ય અહીંયા હાજર રહેલ કોઈ મિલર એકેય પ્રકારની ભેળસેળ ખોળમાં કે તેલમાં ક્યાંય કરતી નથી. આ કહેવાય ને કે આ સમીરની ગેરંટી છે.